નમસ્કાર, સ્વાગત છે આપનું મારા કિચનમાં. હું Siddhi Kamani તમને રોજ અવનવી વાનગી બનાવતા શીખવું છું. તો આજે આપણે એક નવી જ અને યુનિક એવી ફરાળી સુકીભાજી બનાવતા શીખીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલા તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. ખૂબ જ ટેસ્ટી અને ફક્ત પાંચ મિનિટમાં બની જતી ફરાળી બટેકાની સુકીભાજી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. આપણે તે વઘાર માટે તેલની જરૂર પડશે, એટલા માટે મેં અહીંયા બે ચમચી તેલ લેવાનું છે, એટલે તેલ લીધું છે. ત્રણથી ચાર મેં મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. બટાકાને બાફતી વખતે પાણીમાં નથી બાફવાના, આપણે એને એક બાઉલમાં ભરી અને કુકરની અંદર કંઈ પણ વસ્તુ નીચે રાખી અને પછી વરાળથી બાફવાના છે, તો એકદમ મસ્ત આપણી સુકીભાજી બનશે. તો અહીંયા મેં ત્રણથી ચાર મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. ત્રણ ચમચી કાચા શિંગદાણા લીધા છે, પાંચથી છ મીઠા લીમડાના પત્તા, બે મીડિયમ તીખા લીલા મરચાના ટુકડા કરીને લીધા છે, બે ઇંચ આદુના ટુકડાને છીણીને મેં લીધો છે, એક મીડિયમ સાઇઝનું ટામેટું લીધું છે, એક મોટી ચમચી સૂકા કોપરાનું છીણ લીધું છે, એક ચમચી સફેદ તલ, સિંધાલું મીઠું લીધું છે, એક નાની ચમચી, અડધી ચમચી વડિયારી અધકચરી વાટેલી, બે ચમચી ઝીણી સમારેલી કોથમીર, વન ફોર ટીસ્પૂન મરી પાવડર, અડધી ચમચી શેકેલા જીરાનો પાવડર, એક ચમચી દળેલી ખાંડ, અડધી ચમચી હળદર, એક ચમચી નાની જીરું આખું લીધું છે અને અડધી ચમચી લીંબુ, એક ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ ફરાળી બટાકાની સુકીભાજી. હવે આપણે અહીંયા જે બાફેલા બટાકા લીધા છે તેને આપણે સમારવાના છે. તો આપણે આવી રીતે એને મોટા મોટા ટુકડામાં સમારશું, જેથી આપણે સુકીભાજી બનાવીએ ત્યારે બટેકાનો એકદમ ભૂક્કો ના થઈ જાય એટલા માટે. તો આવી રીતે આપણે મોટા મોટા ટુકડામાં બધા જ બટેકાને સમારી લેશું. અહીંયા મેં બટાકાને સમારી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે આપણે અહીંયા જે કાચા સિંગદાણા લીધા છે તેને શેકવાના છે, એટલા માટે મેં અહીંયા આપણે જે પેનમાં સૂકી ભાજીનો વઘાર કરવાનો હોય એ જ પેન લીધી છે. એની અંદર આપણે બે બેથી ત્રણ ચમચી જે સિંગદાણા લીધા હતા તેને આવી રીતે પેનની અંદર એડ કરી અને થોડી વાર માટે શેકી લેશું, જેથી સિંગદાણાનો ટેસ્ટ સૂકી ભાજીમાં ખૂબ જ મસ્ત આવે. તમે શેકીને સિંગદાણાનો પાવડર એડ કરો અધકચરો ભૂકો, તો સૂકી ભાજી ખૂબ જ મસ્ત બને છે. તો આવી રીતે આપણે એકથી બે મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને શિંગદાણાને શેકી લેશું. બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા શિંગદાણા મસ્ત શેકાઈ ગયા છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને થોડી વાર માટે શિંગદાણાને ઠંડા થવા દેશું, જેથી એનો અધકચરો ભૂકો મસ્ત બને. અહીંયા આપણા શિંગદાણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સર જારની અંદર એડ કરી અને અધકચરો આપણે એનો ભૂકો કરી લેશું.
હવે આપણે સૂકી ભાજીનો વઘાર કરવાનો છે, તેના માટે હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી અને પેનની અંદર તેલ એડ કરી દઈશું. અહીંયા બે ચમચી જેટલું તેલ એડ કરી અને આપણે તેલને ગરમ થવા દઈશું. અહીંયા તેલ ગરમ થઈ ગયું છે, તો તેલની અંદર અહીંયા મેં જે જીરું આખું લીધું હતું તે આપણે એડ કરી દઈશું અને જીરુંને સાંતળવા દઈશું. હવે આપણે અહીંયા જે તલ લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા મીઠા લીમડાના પત્તા એડ કરી દઈશું. અને હવે આપણે અહીંયા જે ટામેટું સમારીને લીધું હતું તે એડ કરી દઈશું. અહીંયા મેં જે ઝીણા મરચાં સમારીને લીધા હતા તે એડ કરી દઈશું અને અહીંયા આપણે છીણેલું આદું લીધું હતું તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે થોડી હળદર એડ કરી દઈશું અને નમક એડ કરી દઈશું સ્વાદ મુજબ. અને હવે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લઈશું વઘારની અંદર, જેથી આપણો વઘાર ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવવાનો છે, જેથી એકદમ મસ્ત ટેસ્ટી આપણી sukhi bhaji બને. તો આવી રીતે આપણે વઘારની અંદર બધું જ વેજીટેબલ મિક્સ કરી લઈશું, જેથી આપણી sukhi bhaji ખૂબ જ ટેસ્ટી બને. તો આવી રીતે અડધો મિનિટ માટે આપણે એને પકાવવા માટે રાખી દઈશું. અડધી મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એની અંદર અહીંયા જે અધકચરી વાટેલી મેં વડિયારી લીધી હતી તે એડ કરી દઈશું. અને અહીંયા શિંગદાણાનો ભૂક્કો જે આપણે કર્યો હતો તે એડ કરી દઈશું અધકચરો, અને એને બંને વસ્તુને મસ્ત રીતે મિક્સ કરી લઈશું અને થોડી વાર આપણે એને ગેસની ફ્લેમ સ્લો રાખી અને પકાવી લઈશું. અહીંયા બધો જ મસાલો મસ્ત પાકી ગયો છે અને ખૂબ જ મસ્ત સ્મેલ આવવા લાગી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે બટાકાના ટુકડા કરીને રાખ્યા હતા એ બધા જ બટાકાને આવી રીતે મિક્સ કરી લઈશું અને એને હળવા હાથે મસાલાની વઘારની અંદર આપણે મિક્સ કરવાના છે, જેથી બટાકાનો છુંદો ના થઈ જાય અને આપણે sukhi bhaji ખૂબ જ ટેસ્ટી બને એવી રીતે. અને ગેસની ફ્લેમ સ્લો રાખીને જ બધી વસ્તુ મિક્સ કરવાની છે, જેથી આપણી સૂકી ભાજીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે. તો આવી રીતે આપણે બટાકાની અંદર બધો જ મસાલો મિક્સ કરી લઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. આવી રીતે આપણે મિક્સ કરી અને થોડી વાર માટે એને મસાલાની અંદર પકાવવા દઈશું, એટલે બટાકાની અંદર પણ મસાલાનો ટેસ્ટ ખૂબ જ મસ્ત રીતે બેસી જાય અને sukhi bhaji એકદમ ટેસ્ટી બને, એકદમ યુનિક બને એટલા માટે. તો હવે આપણે અડધો મિનિટ માટે આવી રીતે મસાલાને અને બટાકાને પકાવવા માટે રાખી દઈશું. અડધી મિનિટ થઈ ગઈ છે અને સ્મેલ પણ મસ્ત આવવા લાગી છે. તો હવે આપણે જે અહીંયા મરી પાવડર લીધો હતો તે એડ કરી દઈશું ઉપરથી, એટલે મરીનો ટેસ્ટ ખૂબ જ મસ્ત આવે અને સૂકી ભાજીમાં એટલા માટે. અને હવે આપણે અહીંયા શેકેલા જીરાનો જે પાવડર લીધો હતો તે પણ એડ કરી દઈશું અને સ્વાદ મુજબ ખાંડ એડ કરી દઈશું. ખાટો મીઠો ટેસ્ટ લાવવા માટે અહીંયા મેં દળેલી ખાંડ એડ કરી છે, તમે આખી ખાંડ પણ લઈ શકો છો. અને હવે આપણે અહીંયા જે સૂકા ટોપરાનું છીણ લીધું હતું તે પણ એડ કરી દઈશું, એનો ટેસ્ટ સૂકી ભાજીમાં ખૂબ જ મસ્ત આવે છે. તો હવે આપણે બધા જ મસાલાને મિક્સ કરી લઈશું.
આવી રીતે, અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, જેથી મસાલાનો ટેસ્ટ ને સ્મેલ એવી ને એવી જળવાઈ રહે. આવી રીતે ગેસની ફ્લેમ બંધ કર્યા પછી બધો જ મસાલો મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર લાસ્ટમાં લીંબુનો રસ એડ કરવાનો છે. તો હવે અહીંયા મેં મસાલો મિક્સ કરી લીધો છે. તો હવે હું અહીંયા જે લીંબુનો એક ચમચી મેં રસ લીધો હતો તે એડ કરી અને મિક્સ કરી લઈશ. અને હવે આપણે લાસ્ટમાં એને કોથમીરથી ગાર્નિશ કરી અને સૂકી ભાજીને આપણે તૈયારી પણ વ્રત કે ઉપવાસ હોય ત્યારે આ સૂકી ભાજી બનાવીને ખાશો તો બધા જ ઘરના સભ્યોને ખૂબ જ ભાવશે. તો હવે આપણે કોથમીરથી ગાર્નિશ કરી અને સૂકી ભાજીને સર્વ કરી લેશું. ફક્ત પાંચ મિનિટમાં બની જતી અને ખૂબ જ ટેસ્ટી અને એકદમ યુનિક ટેસ્ટમાં બનતી એવી ફરાળી બટાકાની સૂકી ભાજી અહીંયા તૈયાર છે. આ સૂકી ભાજી તમે એકલી પણ ખાશો તો પણ ટેસ્ટી લાગે અને ફરાળી રાજગરાની પૂરી સાથે ખાશો તો પણ ટેસ્ટી લાગે છે. તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી સૂકી ભાજી ટ્રાય કરજો અને તમારી સૂકી ભાજી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. અને તમે ફેસબુક અને Instagram માધ્યમથી જોતા હોય તો મારા પેજને ફોલો કરો, વિડીયોને લાઇક કરો અને ગ્રુપમાં શેર કરો. તો આવી અવનવી વાનગીઓ માટે આપણે મળતા રહીશું. Thanks for watching.